નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Gujarat State AIDS Control Society Ahmedabad અનુદાનિત ઉત્કર્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટ અમદાવાદ દ્વારા લિંક વર્કર સ્કીમ અને 11 માઇગ્રન્ટ પ્રોગ્રામ અંતર્ગત તમે જોઈ શકો છો, સ્ટાફની હંગામી ધોરણે 11 માસના કરારથી ફિક્સ પગારથી ભરતી કરવાની થાય છે. માટે તારીખ 31 માર્ચ 2025ના રોજ નીચે દર્શાવેલ સ્થળે રૂબરૂ સ્વખર્ચે તમામ અસલ પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, તમામ જગ્યાઓ માટે અમદાવાદ, ગાંધીનગર અને સાણંદ ખાતે કામગીરી કરવાની રહેશે. જગ્યાઓ વિશે વિગતવાર જોઈએ તો ડિસ્ટ્રિક્ટ રિસોર્સ પર્સન માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ 21,000 પ્લસ ટીએ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસડબલ્યુ, એમએ સાયકોલોજી તેમજ આરોગ્ય અને એચઆઈવી એડ્સ ક્ષેત્ર 3 વર્ષનો અનુભવ થયેલો હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, એમ એન્ડ ઈ કમ એકાઉન્ટન્ટ માટેની બે જગ્યા છે, 16,000 રૂપિયા પગાર ધોરણ, બીકોમ ટેલીના તેમજ ડેટા મેનેજમેન્ટના જાણકાર, એક વર્ષનો રિલેવન્ટ અનુભવ. ઝોનલ સુપરવાઇઝર માટેની બે જગ્યા છે, 10,500 પગાર, ટીએ મળવાપાત્ર થશે. ગ્રેજ્યુએટ થયેલા, આરોગ્ય અને એચઆઈવી એડ્સ ક્ષેત્રે એક વર્ષનો અનુભવ. પ્રોગ્રામ મેનેજર માટેની એક જગ્યા છે મિત્રો, 21,000 plus TA, MSW, MA psychology તેમજ આરોગ્ય અને એચઆઈવી એડ્સ ક્ષેત્રે 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. કાઉન્સેલર માટેની એક જગ્યા છે, 16,000 પ્લસ ટીએ પગાર ધોરણ રહેશે મિત્રો. એમએસડબલ્યુ, એમએ સાયકોલોજી, આરોગ્ય ક્ષેત્રે જ 2 વર્ષનો અનુભવ. આઉટરીચ વર્કર માટેની ત્રણ જગ્યા, 10,500 પગાર પ્લસ ટીએ, ગ્રેજ્યુએટ થયેલા હોય તેમજ આરોગ્ય અને એચઆઈવી એડ્સ ક્ષેત્રે એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ તમે જોઈ શકો છો મિત્રો, 17, શાહીબાગ સોસાયટી, મોહન સિનેમા ચાર રસ્તા, ફોરમ સ્કૂલની બાજુમાં, અસારવા, અમદાવાદ 16. નોંધ: રજિસ્ટ્રેશન સમય સવારે 9:30થી 11 કલાક સુધી રાખવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર, અમદાવાદ બોટાદ ભાસ્કર આવૃત્તિમાં 23 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Gujarat State AIDS Control Society Ahmedabad અનુદાનિત ઉત્કર્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટ અમદાવાદ દ્વારા જે સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો, 11 મહિનાના કરારથી ફિક્સ પગારથી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.